નમસ્કાર, હું મંગળુ ભગત, ગામનો લોકસેવક મંગળુ ભગત. મારે ગામના નગરજનોને એક સંદેશ દેવો છે કે આવતીકાલે થાનગઢ નગરપાલિકાની તારીખ સોળના દિવસે વોટિંગ છે, એટલે વધુમાં વધુ કોંગ્રેસ તરફી વોટિંગ કરી અને કોંગ્રેસને વિજય બનાવવાની કોશિશ કરો. કારણ કે અમે ગામની બોડી જો કોંગ્રેસની આવશે તો ગામનું નીતિથી કામ કરશું, એનું અમે ગામના નગરજનોને વચન આપીએ છીએ. અને અમે વાસુકી દાદાએ પણ સોગંદ લીધેલા છે કે અમારી કોંગ્રેસની બોડી આવે એટલે થાનનું જેટલું બને એટલું શક્ય હોય એટલું અમે થાનના વિકાસનું કામ કરશું. બાકી ભાજપવાળા ઘોડે ચૂંટાણ્યા પછી ગદ્દારી નહીં કરવી. અને જો ચૂંટાણ્યા પછી તમને સંતોષ ન થાય તો મંગળુ ભગત ને તમે ગામના પચી પચાસ આગેવાનો આવીને કહેજો કે અમને ગામમાં તમારા કામથી સંતોષ નથી. વાસુકી દાદાના સોગંદ કહીને કહું છું કે હું રાજીનામું દઈ દઈશ, મારી આખે આખી ટીમના રાજીનામા દેવરાઈ દઈશ, એની હું તમને ગેરંટી આપું છું. પણ મહેરબાની કરીને એક વખત કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરો. બે હાથ જોડીને મંગળુ ભગત કહેશે કે એક વખત આપણું ગામ પીડાઈ રહ્યું છે, આ પીડામાંથી જો નાબૂદ કરવું હોય, આ કદડામાંથી નાબૂદ કરવું હોય અને એ ખદડામાંથી નાબૂદ કરવું હોય તો એક વખત કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરીને જોઈ લ્યો. તમે ગામને વિશ્વાસ નહીં આવે તો સો મહિનાની અંદર મેં કીધું એ રીતે હું વચનમાં અકબંધ તમારી સામે ઊભો છું. બીજું વધારે કહેતો નથી. આવતીકાલનું વોટિંગ છે, નીચેના ઉમેદવાર ભૂલી જાઓ, કોંગ્રેસનું જોઈ કોંગ્રેસ તરફી વોટિંગ કરાવો. ગામનો વિકાસ જોતો હોય તો કોંગ્રેસને વોટિંગ કરાવો. નીચે ઓલો છે, નીચે ઓલો છે, નીચે ફલાણો છે, નીચેના ઉમેદવાર જ ભૂલી જાઓ. કોંગ્રેસની બોડી એ જ સર્વશ્રેષ્ઠ છે ગામના માટે, વિકલ્પ છે અત્યારે. અને ભાજપના ચાવીવાળા રમકડા છે, એક વાત યાદ રાખજો. ચૂંટણી જાય છે, મોટા મોટા નેતા વ્યા જશે, એમને કાલે પછી પૂછવા જવાનું થશે બીજે કે મેં આ એક ઠરાવ છે કરવી કે ન કરવી. બાકી ગામની જનતાને એક વચન આપું છું કે ગામની જનતા જો કોંગ્રેસની બોડી આવશે તો નગરપાલિકાનું જનરલ બોર્ડ પીપળાના ચોકમાં બેહારશું અને ગામની જનતાના પ્રશ્નો અમે પૂછશું, એનો પ્રશ્નનો જવાબ અમે લખશું અને એના કામનો નિકાલ કેટલા દિવસમાં થશે એની એને બાહેંધરી પત્ર ચીફ ઓફિસર પાસેથી અપાવશું. એટલા દિવસમાં તમારું કામ સંપૂર્ણ ન થાય તો કહેજો તમે. હવે એક તક કોંગ્રેસને આપવાની જરૂર છે. તમને પણ લાગતું હોય કે કોંગ્રેસ નીતિથી કામ કરે એવું છે, કોંગ્રેસની ટીમ, મંગળુ ભગતની ટીમ જો નીતિથી કામ કરી શકે એવું છે તો જ કોંગ્રેસને મત આપજો, નકરને નકર તમને આપનું ભાજપ મુબારક. જય હિન્દ, જય ભારત.